નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? મારું નામ છે કાર્તિક લાઠિયા અને આપ સૌનું અમારી YouTube channel study master ઉપર હાર્દિક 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 સ્વાગત છે. વિડીયોનું ટાઇટલ અને થંબનેલ જોઈને તમે એમ જ વિચારી લીધું હશે કે ભાઈ આજનો લેક્ચર છે આપણા માટે બહુ એટલે બહુ ઇન્ફોર્મેશન આજ તુક્કો આપવાના છે કંઈક, બરોબર છે? આજે તો એવી વાત કહી દીધી છે કે જેમાં હું 100 માંથી 100 માર્ક્સ લઈને જ આવીશ, બરોબર? આ લેક્ચરની અંદર એક વસ્તુ માઇન્ડ કરી રાખજો, બરોબર છે, કે અહીંયા હું તમને કોઈ તુક્કો નથી આપવાનો, અહીંયા હું તમને કોઈ એટલે કોઈ એમ કહેવાય ને શોર્ટકટ રસ્તો નથી આપવાનો. એક જ વસ્તુ છે, hard work, hard work, hard work અને હાર્ડવર્ક. હા, એ વસ્તુ છે કે એ હાર્ડવર્કની અંદર આપણી જે સ્માર્ટ વર્ક છે એ છલકાવી જોઈએ. અને શરૂઆત આજના લેક્ચરની કંઈક ભજનથી કરીશ, બરોબર છે? એમ તો મને આમ કહેવાય ને કે ગુજરાતી ભજન થોડા ઘણા ગમે અને એમાં એક ખાસ ભજન ગમતું હોય, એ ભજનનું નામ છે કે તારે રહેવું ભાડાના મકાનમાં. અને એની થોડી ઘણી પંક્તિઓ હું તમને કંઈક કહું કે ઉડી જશે બધું પણ શું ઉડી જશે મારા બાપ, ટૂંકી બુદ્ધિ લાંબી ગાડી, સૂટ બૂટ પટોળા સાડી, પૈસાના ઝાડ ક્રેડિટ કાર્ડ, સોનું ચાંદી સદા તારી સાદી માંદી. પણ કાંઈક તમારે ગુમાવવું છે તો એની હાટું કાંઈક હોવું જોઈએ ને. આજે લાંબી ગાડીની વાત કરી, સૂટ બૂટ પટોળા સાડીની વાત કરી, સોના ચાંદીની વાત કરી, તો એ બધી વસ્તુ તમારી પાસે હોય તો તમે ગુમાવો ને. તો સાહેબ આ વસ્તુ મળે કઈ રીતે મને? સખત મહેનત અને સતત પરિશ્રમથી. તો જો આ વસ્તુને પણ જો તમારે મેળવવી હોય તો સખત અને સતત મહેનતની જરૂર પડતી હોય તો તમારા 25 દિવસની અંદર 100 માંથી 100 માર્ક્સ મેળવવા છે, આમને મળવાના છે? હલવો છે હું કે 100 માંથી 100 મેળવી લીધા, હે 25 દિવસની અંદર વાંચી લીધું એટલે 100 માંથી 100 મળી ગયા. હા, એ વસ્તુ અલગ છે કે તમારી મહેનત જો પહેલા જ દિવસથી છલકાતી હશે ને તો ઓટોમેટિક બધી જ વસ્તુ તમારા માટે એકદમ કહેવાય ને સેટલ ડાઉન છે, બરોબર છે? નિયતિ ઘડાઈ ગઈ છે અને 100 માંથી 100 માર્ક્સ તમારા રિઝલ્ટ ઉપર આવી ગયા છે. પણ મેં કીધું એમ કે પહેલા દિવસથી મહેનત હોવી જોઈએ. હવેથી જો તમે જાગો છો અને હવે જો તમારે 100 માંથી 100 ની ઝંખના જોતી છે, હું ના નથી પાડતો કે નહીં મળે, હું એમ નતો કે ઇમ્પોસિબલ છે, ઇમ્પોસિબલ ની અંદર પણ આ એમ પોસિબલ સમાયેલું છે. રેડી? તો હું એમ નથી કહેતો કે આ નહીં મળે તમને, મળશે, પણ એની માટે તમારી મહેનત પણ, જે વિદ્યાર્થીની 100% મહેનત હતી એ હવે મહેનત તમારી 200%ની થવી જોઈએ. 200% કરતા પણ વધારે 300% જેટલી હોવી જોઈએ. તો તમારા આ માર્ક્સ છે એ તમારા 100 માંથી 100 ની તમારે આશા રાખવાની, બાકી આશાને છોડી દેજો. અને હજી પણ જો વિદ્યાર્થી એમ માનતા હોય કે હજી 100 માંથી 100 વગર મહેનત આવી જાય તો પ્લીઝ મહેરબાની કરીને આ વિડીયોમાંથી એક્ઝિટ થઈ જાજો, આ વિડીયોને બંધ કરી દેજો, કારણ કે આ વીડિયો તમારા માટે નથી. આ વીડિયો સખત અને સતત મહેનત કરવા વાળા વિદ્યાર્થીઓ માટે જ છે. અને કોઈ પણ જનરલ વિષયની વાત કરું છું, હું એમ નથી કહેતો કે ફિઝિક્સ, હું એમ નથી કહેતો કે બાયોલોજી, હું એમ નથી કહેતો કે કેમેસ્ટ્રી, બધા જ વિષયમાં 100 માંથી 100 મેળવવું છે એ કઈ આમને નાની માના ખેલ ન કહેવાય. એના માટે મહેનતની જરૂર પડે અને મહેનત તમારો ટાઈમ માગી લે, તમારો પરિશ્રમ માગી લે. અને અમુક અમુક વિદ્યાર્થીઓને મને દયા આવે ક્યારેક ક્યારેક કે અમુક અમુક વિદ્યાર્થીઓને એમ હોય એટલા માર્ક્સ લાવવાના, એટલા માર્ક્સ લાવવાના, એટલા માર્ક્સ લાવવાના, ભૂલી જાય. અમુક ટાઈમ જાય ને એટલે ભૂલી જાય. શું કામ તમે તમારો ટાર્ગેટને ભૂલો છો? ટાર્ગેટને ભૂલવાનું કામ આપણું નથી. પછી તમે જે નિયતિમાં લખાયેલું હશે એનાથી વિરુદ્ધ કરવા જાઓ એટલે નિયતિ તમારું શું કરી નાખશે? તો કે ધજાગરો કરી નાખશે.
નિયતિમાં લખ્યું હોય કે તમારે ફલાણું બનવાનું છે અને તમે એ કઈ કરો જ નહીં તો પછી એમાં કઈ થાય નહીં, બરોબર? તો હવે આપણે આ લેક્ચરને શરૂ કરીએ. છેલ્લા 25 દિવસની અંદર 25 માંથી સોરી 100 માંથી 100 કઈ રીતે લઈને આવો? ઓકે, આ વખતે છે ને મને એક સ્વામી વિવેકાનંદનો કોટ બહુ મસ્ત મજાનો યાદ આવે છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો. અલા પણ ધ્યેય પ્રાપ્ત શું કામ ન થાય? મહેનત તમે કરી છે, સખત મહેનત કરી છે, સતત મહેનત કરી છે, શું કામ ધ્યેય પ્રાપ્ત ન થાય? થાય જ, પણ એના માટે મહેનત તમારી કેવી છે ને એના ઉપર ડિપેન્ડ છે કે તમે મહેનત જો તમે આ દિશામાં કરી છે અને જાવું તમારે આ દિશામાં હોય તો એ કોઈ એટલે કોઈ કામનું નથી, બરોબર છે? તમારે જે દિશામાં જવું છે એ દિશાની જ મહેનત, તમારો એમ ક્લિયર હોવો જોઈએ, તમારું લક્ષ્ય ક્લિયર હોવું જોઈએ, તમને ખબર હોવી જોઈએ કે મારે આ રસ્તામાં કયા કયા મુશ્કેલી નડવાની છે. આ બધી જ વસ્તુ તમને ખબર હશે તો ઓટોમેટિક તમારો જે રસ્તો છે ને એ સરળ બની જાય. 25 દિવસમાં 100 માંથી 100 તમારે લાવવા છે, બરોબર છે? તો એ તમને આમનામ નહીં મળે. એના માટે તમને ખબર હોવી જોઈએ કે કયા વિષયમાં કયા ચેપ્ટર છે, કેટલા ચેપ્ટર છે, કેટલા ચેપ્ટરને કેટલા દિવસો આપીશ, કયા ચેપ્ટર કરાય કે કયા ચેપ્ટર ન કરાય. અને આ માટે થઈને આપણી ચેનલ ઉપર એક વિશિષ્ટ વિડીયોઝ આપવા મૂકવાના છે, બરોબર છે? જેમાં ફિઝિક્સ ની અંદર આપણે કીધેલું છે કે કયા ચેપ્ટર કરાય ને કયા ચેપ્ટર ન કરાય. તમે ચેપ્ટર ન કરો ને, અમુક ચેપ્ટર ન કરો ને તો એ પાર્ટ બી ની અંદર 50 માંથી 50 લઈને આવી શકો એમ છો. માત્ર ને માત્ર 9 ચેપ્ટર જોજો એ વિડીયો તમે. માત્ર ને માત્ર મેં તમને પ્રૂફ સાથે કીધેલું છે, માત્ર ને માત્ર 9 ચેપ્ટર કરો ને એટલે તમારા મસ્ત મજાના કેટલા માર્ક્સ આવી જાય ખબર છે? 50 માંથી 50 આવી જાય. અને એ પણ સેક્શન બી ની અંદર પાર્ટ એ ની મહેનત કરવાની જવાબદારી તમારી છે. ડાઉટ આવતો હોય તો અમે બેઠા છીએ, અમે બેઠા છીએ, બરોબર છે? કાળજુ સિંહનું રાખો એવું સરદાર વલ્લભભાઈ પટેલ કહીને ગયા છે. તમે ગમે એટલું તૈયારી કરી હોય અને છેલ્લે માઈક આંગલાની જેમ બેસી જાવ કે હવે મારથી હવે પેપર નહીં લખાય તો એ કઈ કામનું નથી. તો કાળજુ સિંહનું રાખો. તમને ડાઉટ આવે છે તો અહીંયા અમને પૂછો અને પછી જો તમારો કમાલ, તમારા એક્ઝામના રિઝલ્ટનો કમાલ, ધૂમધામ તમે નહીં બોલો, તમારું રિઝલ્ટ બોલશે, બરોબર? અને હવે જો વાત કરીએ કે ભાઈ 100 માંથી 100 માટે બીજી રીત શું છે, તો કે અમુક ચેપ્ટર કરવાના એ ફાઇનલ જ છે, કારણ કે ઓપ્શન પદ્ધતિ છે. હવે વાત કરીએ એના પછી સેક્શન એ માટે, તો સેક્શન એ માટે શું કરવાનું? સેક્શન એ માટે બને એટલા એમસીક્યુ ની પ્રેક્ટિસ કરો, એના સિવાય બીજો કોઈ એટલે કોઈ રસ્તો નથી, બરોબર છે? અને હું એમ નથી કહેતો કે આ એમસીક્યુ જ પૂછાશે. એમસીક્યુ ની અંદર એક રકમની અંદર ટ્વિસ્ટ કરી નાખે એટલે જવાબ આખે આખો ફરી જાય, બરોબર છે? એમસીક્યુ બેસિકલી પ્રેક્ટિસ એટલા માટે કરવાનું કહું છું કે ઈ ટાઈપનો એમસીક્યુ પૂછાય એટલે તમને તાત્કાલિક ધોરણે એમસીક્યુ આવડવો જોઈએ, જોઈએ અને જોઈએ જ. જો ઈ ટાઈપે તમને એમસીક્યુ નહીં આવડ્યો તો એ ફેલિયર તમારું છે અને અમારું છે. હા, ખાલી તમારું ફેલિયર ન હોય, એ અમારું ફેલિયર પણ છે કે ભાઈ આ વિદ્યાર્થીને આ એમસીક્યુ ન આવડ્યો, શું કામ ન આવડ્યો?
અમે કરાવ્યો તો છતાંય એને ન આવડ્યો, એ ફેલિયર અમારું પણ કહેવાય. તમે એક્ઝામની અંદર જો તમે સારા માર્ક્સ અથવા તો આમ શ્રેષ્ઠ માર્ક્સ લઈને આવો ને તો એ સિદ્ધિ પણ અમારી છે, અને ખરાબ માર્ક્સ લઈને આવો ને તો એ આમ કહેવાય ને નિષ્ફળતા અમારી છે. બરોબર છે? એમાં ભાગીદારી આપણે બંનેની છે, વિદ્યાર્થી અને શિક્ષકની. સફળતામાં પણ અમે છીએ અને નિષ્ફળતામાં પણ અમે તમારી સાથે જ છીએ. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. નિષ્ફળ થાય તો એનો કોઈ રંજ નથી, અને સફળ થાવ તો એનો ઓવર, આમ કહેવાય ને કે ઓવર કોન્ફિડન્સ પણ ન હોવું જોઈએ. ઓકે, એટલે 100 માંથી 100 તમારે લાવવા હોય તો સેક્શન બી ની અંદર મેં કીધું એમ કે બધે બધા ચેપ્ટર કરવાને બદલે હવે તમારે માત્ર ને માત્ર કરવાના છે અમુક ચેપ્ટર, જે તમારે બાકીના ચેપ્ટરને ઓપ્શનની અંદર કાઢી શકો. પાર્ટ એ માટે એમસીક્યુ નું સોલ્યુશન, બીજું કાંઈ એટલે કાંઈ કરવાનું નથી. અને મહેરબાની કરીને હવે નવું શીખવા ન જાઓ. જે વિદ્યાર્થીઓ હવે એવી કેપેસિટી નથી ધરાવતા કે 100 માંથી 100 લઈને આવે, આ માત્ર ને માત્ર કહું ને તો એવા વિદ્યાર્થીઓ છે કે જેને વાંચવાનું થઈ ગયું છે, જેનું બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે, રિવિઝન ચાલુ છે, બરોબર છે? રિવિઝન એલાવ કરો, બંને એટલું રિવિઝન કરો. તમારાથી એકવાર રિવિઝન થાય છે એકવાર કરો, બે વાર થાય છે બે વાર કરો, ત્રણ વાર થાય છે ત્રણ વાર કરો, પણ રિવિઝન કરો. જેટલું વધારે રિવિઝન કરશો ને એટલો જ કન્ટેન્ટ ઉપર એ આમ કહેવાય ને થિયરી ઉપર પકડ તમારી વધારે બનશે, અને એ એક્ઝામની અંદર આવીને એટલે આરામથી તમે લખી શકશો એને. પણ મહેનત, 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 મહેનત વગર દોસ્ત કાંઈ નહીં થાય. આના આ આટલા માટે આ લેક્ચર લઈને આવવા પડે છે, કારણ કે ઘણી વાર છે ને વિદ્યાર્થીઓની કમેન્ટો આવતી હોય છે કે સાહેબ આવું છે, મારે હજી 100 માંથી 100 આવી શકે? એટલે ભાઈ હું કામ ન આવે? તમારી મહેનત એવી છે? પેલા તો સામે એવો સવાલ પૂછું, તમારી મહેનત એવી છે કે તમે 100 માંથી 100 લાવી શકશો? કેટલો ટાઈમ તમે વાંચો છો? બરોબર? અને મેઇન સવાલ, હવે મારે 100 માંથી 100 મારે લાવવા છે, કેમ લાવવું? બરોબર છે? મારે રિવિઝન બાકી છે અને બધું વસ્તુ બાકી છે, મારે શું કરવું હવે? બોર્ડની એક્ઝામ છે, બરોબર છે? 100 માંથી 100 લાવવા છે ને, તો એના માટે થઈને હું એક મસ્ત મજાની ટ્રીક કહું છું, રોજ બેહી જાવ વાંચવા. બસ આ ટ્રીક છે મારી, બીજું કાંઈ નથી. રોજ બેહી જાવ વાંચવા. અને જે મોસ્ટ આઈએમપી થિયરી હોય ને ક્યાંથી મળે? તો કે આપણી ચેનલ છે ને study master ઉપર, study master ઉપર most IMP theory, hot questions, PYQ, one shot. One શોટની અંદર પણ ઘણા બધા એમ શું કહેવાય એમ કન્ટેન્ટ પણ એવું આપેલું છે કે જેમાં તમને એ ખ્યાલ આવે કે બોર્ડની એક્ઝામની અંદર આવડા સવાલ મોસ્ટ આઈએમપી છે, આ સવાલને આ રીતે ટ્વિસ્ટ કરીને પૂછાઈ શકે. હેતુલક્ષી લઈને આવ્યા છીએ. ઘણી બધી વસ્તુ તમારા માટે ચેનલ ઉપર પડેલી છે, અઢળક ખજાનો છે ત્યાં, પણ ખાલી તમારે વીખવાની વાર છે. તો ચેનલ ઉપર બધી જ વસ્તુ છે, મોસ્ટ આઈએમપી થિયરી લખી લો અને ઈ જ કરી નાખો, એટલે હું તમને એમ કહું છું કે સારામાં સારા માર્ક્સ લઈને આવશો. પણ આ વાત કોની છે? જે વિદ્યાર્થીઓને હજી રિવિઝન બાકી છે, હજી સિલેબસ થોડો કમ્પ્લીટ કરવાનો બાકી છે, તો એમના માટે છે. અને મિનિમમ તમે હવે દિવસના 10 થી 12 કલાક વાંચવાનું કરી દો, કારણ કે એક્ઝામ તમારી જે સ્કૂલની એક્ઝામ હતી એ પૂરી થઈ ગઈ છે, સ્કૂલે હવે તમે લોકો જાતા નહીં હોય, રેડી? રાઉન્ડ ટેસ્ટ તમારી શરૂ થઈ ગઈ હોય તો એનો તો વાંધો નથી, હાલો એ તમે વાંચવાનું શરૂ કરી દેવો એટલે આરો રાઉન્ડ ટેસ્ટનું ક્લિયર થતું જાય.
મેઇન વાત છે તમારે વાંચવાની કલાક. વાંચવાની કલાક તમે વધારશો ને એટલે ઓટોમેટિક તમારા માર્ક્સ સુધરશે, સુધરશે, સુધરશે જ. ઓકે, અને કોઈ પ્રેશર પણ નથી કે 100 માંથી 100 લઈને આવવાનું, એ વસ્તુ છે. હા, ઘણા વિદ્યાર્થીઓને એવું હોય કે ભાઈ અમારા ફેમિલીમાં બધા લોકોના 100 માંથી એટલા આવ્યા, 100 માંથી એટલા આવ્યા, તો મારે તો એટલા લાવવા. એટલે પણ હું કામ? તમે પરીક્ષાર્થીઓ છો કે વિદ્યાર્થીઓ છો? સિમ્પલ સવાલનો જવાબ આપો, તમે પરીક્ષાર્થીઓ છો કે વિદ્યાર્થીઓ છો? જો તમે વિદ્યાર્થી હોય ને તો આ સવાલ છે ને, આ સવાલ, આવડો આ સવાલ, આ ઉદ્ભવે જ નહીં. તમે પરીક્ષાર્થી હોય ને તો આ સવાલ ઉદ્ભવે કે છેલ્લા દિવસમાં 100 માંથી 100 કેમ લાવવા? તો તમે તમારી જાતને જુઓ કે તમે પરીક્ષાર્થીઓ છો કે વિદ્યાર્થીઓ છો. ઓકે, અને આવા નવા સેશન સાથે આપણે મળતા રહીશું. ટિલ then thank you. ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. અને એક્ઝામ આવે છે, થોડુંક ખાવામાં ધ્યાન રાખજો, કંટ્રોલ રાખજો, જેવું તેવું ન બહારનું આચરતા, બરોબર છે? બાકી તમારી તબિયત ખરાબ થઈ જાય તો બોર્ડની એક્ઝામના દિવસે થોડુંક અઘરું પડી જાય. ઓકે, ચાલો મળીએ છીએ આપણે next time. Till then thank you, bye bye.